વિદ્યાર્થીઓ હોય છે કે પોતાના વાલીઓને અંધારામાં રાખીને શાળા, કોલેજ કે અભ્યાસના સ્થળ પર બંક મારતા હોય છે, ત્યારે ડીસામાં એક લાઇબ્રેરી દ્વારા વિદ્યાર્થીઓ પર વાલીઓનું પણ સતત મોનિટરિંગ રહે તે માટે નવતર પ્રયાસ કર્યો છે અને આ પ્રયાસ સફળ પણ નીવડી રહ્યો છે. આજના આધુનિક સમયમાં શિક્ષણ સૌથી મહત્વની જરૂરિયાત છે, પરંતુ આજની યુવા પેઢી શિક્ષણ લેવાને બદલે કિશોરાવસ્થામાં શૈક્ષણિક સંસ્થાઓમાંથી બંક લગાવીને અન્ય પ્રવૃત્તિઓ તરફ પ્રેરાઈ રહી છે. એક તરફ વાલીઓ પરસેવાના પૈસાથી પોતાના સંતાનોના અભ્યાસ માટેની વ્યવસ્થા કરતા હોય છે, તેવામાં ઘણા બાળકો વાલીઓને અંધારામાં રાખીને અભ્યાસના બહાને અન્ય પ્રવૃત્તિઓ તરફ જઈ રહ્યા છે. આવા વિદ્યાર્થીઓ પોતાના પરિવારને અભ્યાસ કરવા જવાનું કહીને અન્ય પ્રવૃત્તિઓ આચરતા હોય છે અને તેમના પરિવારજનો અંધારામાં રહેતા હોય છે. ત્યારે ડીસામાં જાટ સમાજ દ્વારા તૈયાર કરવામાં આવી એક લાઇબ્રેરીમાં વિદ્યાર્થીઓની આ વૃત્તિ અટકાવવા માટે લાઇબ્રેરીમાં જ ફિંગરપ્રિન્ટની વ્યવસ્થા કરી છે. એટલે કે લાઇબ્રેરીમાં આવતો વિદ્યાર્થી જ્યારે પણ લાઇબ્રેરીમાં પ્રવેશ કરે છે તેવો જ તેના વાલી પર મેસેજ પહોંચી જાય છે અને લાઇબ્રેરી જ્યારે છોડે છે ત્યારે પણ મેસેજ પહોંચી જાય છે. એટલે કે વિદ્યાર્થી લાઇબ્રેરીમાં કેટલા વાગે આવે છે અને કેટલા વાગે જાય છે, આ ઉપરાંત લાઇબ્રેરીમાં કેટલો સમય વિતાવે છે તેની સંપૂર્ણ માહિતી વાલીને મળી જાય છે અને તેનાથી વિદ્યાર્થી અભ્યાસમાંથી બંક નથી મારી શકતો.
ચાર ચાર ગામના યુવાઓએ ભેગા મળીને પોતાના જે યુવા પેઢી છે એમને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી માટે દોરવા અહીંયા એક અનોખી પહેલ શરૂ કરી છે, જેમાં લાઇબ્રેરીમાં એકસો અને આઠ સીટોની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સમાજના બધા આગેવાનોએ ગામ દીઠ, વ્યક્તિ દીઠ ફાળો ઉઘરા ઉઘરાવી અને પોતાના વિદ્યાર્થીઓ માટે, સમાજના છોકરાઓ માટે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી અને પોતે એક સારી પોસ્ટ મેળવે એના માટે એક અનોખી પહેલ શરૂ કરી છે. આ લાઇબ્રેરીમાં અમારે સીસીટીવી કેમેરાથી સજ્જ છે. વિદ્યાર્થી ઇન અને આઉટ થવા માટેને એક ફિંગરપ્રિન્ટ લગાવેલી છે, જેમાં ઇન થાય ત્યારે બી મેસેજ વાલીને જશે અને લાઇબ્રેરીમાંથી જ્યારે આઉટ થશે ત્યારે પણ વાલી વાલીને એ મેસેજ જાણ થશે.
Banaskantha જિલ્લામાં વસતો જાટ સમાજ મુખ્યત્વે ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલો છે. તેવામાં જાટ સમાજના વિદ્યાર્થીઓના વાલીઓ પોતાના વ્યવસાયમાં ખૂબ જ વ્યસ્ત રહેતા હોવાથી પોતાના સંતાનની કેળવણી પાછળ જોઈએ તેટલું ધ્યાન આપી શકતા નથી. ત્યારે જાટ સમાજની લાઇબ્રેરીમાં કરવામાં આવેલા પ્રયોગથી હવે જાટ સમાજના વિદ્યાર્થીઓના વાલીઓ તેમના વ્યવસાયની સાથે સાથે બાળકો પર સરળતાથી નજર રાખી શકશે. આ ઉપરાંત અન્ય શૈક્ષણિક સંકુલ દ્વારા પણ જો આવા પ્રયાસ કરવામાં આવે તો કિશોરાવસ્થામાં અભ્યાસનું બહાનું કાઢીને આડા રવાડે જતા વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરતા અટકાવી શકાય તેમ છે. હરેશ ઠાકુર, Banaskantha.